વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતમાં ફરી એકવાર સરકારી હોસ્પિટલોની બેદરકારી પકડાઈ છે. આ વખતે પ્રશ્ન સ્મીમેર હોસ્પિટલનો છે કે જ્યાં પીએમ રૂમ નજીક બાયોમેડિકલ વેસ્ટના કોથળીઓ બેદરકાર રીતે પડેલા જોવા મળ્યા છે. વીડિયો વાયરલ થવા સાથે જ આરોગ્ય વ્યવસ્થાની બેદરકારી સામે આવી છે. એવો કચરો કે જે ચેપનું કારણ બની શકે, તે ખુલીને લોકોને જોખમમાં મૂકે, એ એક ગંભીર મુદ્દો છે.
હોસ્પિટલનો બાયોમેડિકલ વેસ્ટ રોડ સહિતની જગ્યાએ રઝળતો પડેલો હોય છે, એ તે એક ગંભીર બાબત છે. જો કે બાયોમેડિકલ વેસ્ટના સંપર્કમાં આવો કે તેનાથી ઈજા થવાથી ઇન્ફેક્શન કે ચેપ પણ લાગવાની શક્યતા છે. તેવા સમયે સુરત મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલ ખાતે બાયોમેડિકલ વેસ્ટ ભરેલા કોથળીઓ રઝળતા હોવાનું વીડિયો વાયરલ થયો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ પાસે ઘણા બધા કોથળીઓમાં મેડિકલ વેસ્ટ ભરેલા પડેલા છે. આ વીડિયો વાયરલ થયો છે, જેનાથી સ્મીમેર હોસ્પિટલની બેદરકારી સામે આવી રહી છે, કારણ કે મેડિકલ વેસ્ટના કારણે ઇન્ફેક્શન થવાની શક્યતાઓ રહેતી હોય છે. મોટા પ્રમાણમાં રહેલા મેડિકલ વેસ્ટના પગલે સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતની સરકારી સહિત હોસ્પિટલમાં દર્દીઓને સારવાર માટે તેમના સંબંધીઓ કે અન્ય વ્યક્તિઓ લાવતા હોય છે. જોકે હોસ્પિટલનું બાયોમેડિકલ વેસ્ટ એટલે કે જૈવિક કચરો કોઈ વ્યક્તિના સંપર્કમાં કે તેનાથી ચેપ કે ઇન્ફેક્શન થવાની શક્યતા પણ છે. જેથી આ જૈવિક કચરાનું યોગ્ય રીતે નિકાલ થાય તેની તકેદારી રાખવામાં આવે. વિવિધ હોસ્પિટલોમાં બાયોમેડિકલ વેસ્ટ કે જૈવિક કચરાનું વર્ગીકરણ ચોક્કસ કલરની કોથળીમાં કે ડબ્બામાં કરવાનો હોવાના બોર્ડ લગાડવામાં આવતા હોય છે, જેમાં લીલી કે કાળી બેગમાં એઠવાડ, ધોધા, પૂઠા, કાગળ, શાકભાજી, ફળો, સૂકો કચરો સહિતનો કચરો નાખવો, જ્યારે લાલ બેગ ડબ્બામાં પ્લાસ્ટિકની bottle, IV set, gloves, syringe, IV catheters, urine bag સહિતનો કચરો નાખવો, જ્યારે પીળા કોથળી કે ડબ્બામાં ડ્રેસિંગ મટીરિયલ્સ, રૂના કુમળા, એક્સપાયર દવા, પ્લાસ્ટિકની વસ્તુ, માનવ શરીરના અંગો, લેબોરેટરીનું વસ્તુનું સહિતની વસ્તુ મૂકવાની, જ્યારે વાદળી કોથળી કે ડબ્બામાં અણીદાર તથા ધારદાર વસ્તુઓ, કાચની બોટલો, બ્લેડ, નીડલ, ટ્યુબ સહિતની વસ્તુઓ નાખવાનું હોય છે. સ્મીમેર હોસ્પિટલના તંત્ર દ્વારા આ કોથળીઓનો યોગ્ય નિકાલ કર્યો નહીં હશે કે આ કોથળીઓ ત્યાં કોણ મૂકી ગયું તે અંગે અનેક પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે. બાયોમેડિકલ વેસ્ટનો સમયસર અને યોગ્ય નિકાલ કરવો જોઈએ. જોકે આ કચરો કોઈ વ્યક્તિના સંપર્કમાં આવે તો તેને ચેપ પણ લાગવાની શક્યતા હોય છે. થોડા સમય પહેલાં સિવિલ હોસ્પિટલમાં પણ ટ્રોમા સેન્ટરની બહાર મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હતો.
ન્યૂ એજ્યુકેશન પોલિસી બે